ધૂળ સાફ કરવાનો
પાવડર કરે.
થોડો થોડો પાવડર છે ને, એટલે દેશી જુગાડ.
આજે બહુ છે. અને આજે આનો કલર કેટલો સરસ.
હોળી આવે અને કુદરતી કલર થઈ જાય તૈયાર. હે,
ફાગન આયો મારે આંગણે રે, રંગ લાયો લાયો રે. Good morning. આજે ગુડ મોર્નિંગ બોલતો.
આ ફૂલ કેમ લાવ્યા આર્ય?
તો આજે ને મનોજને નાહવા માટે આ કેસુડાનું પાણી ગરમ કરીએ છીએ.
ઓ, કેસુડાનો સદુપયોગ એમ ને?
હા, આપણે ત્યાં બહુ કેસુડા છે.
સારું કહેવાય, સારું. ખૂબ ખૂબ આભાર તમારો, સારું વિચાર્યું અમારા માટે એ બદલ.
હા,
આ પાણી તપે અને નાહવાનું છે, તો કે કેસુડા નાખી દઈએ થોડાક.
અને કેસુડામાં થોડી કીડીઓ છે તો આને થોડું સાફ કરી દઈએ એમ.
તો લે ને, નાખી દે હવે, એટલા બહુ થઈ ગયા, પછી બહુ લાલ થઈ જવાશે.
આજે તો નાહવા હારું મારે નહીં.
આ જુઓ, તાજા ફૂલ એકદમ છે કેસુડાના.
અમે કેસુડા લેવા લઈ ગયેલો હતા જંગલમાં.
હા, તો અમને હોળીમાં ખીલી ઉઠે તો આપણે.
ખોલો ખોલો,
ઓ, એટલે આજે અમે રંગવાળા પાણીએ નાહવાના એમ ને? રંગ બરસે. હે હે હે,
પાકો રંગ પાકો ક્યારે
બસ બસ, એ રેવા દે હવે એટલા.
બધા નાખી દઈએ હે ને.
આર્ય, મજા આવશે નાહવાની? હે,
જો સરસ પાણી કેવું પીરું પીરું થવા લાગ્યું.
હા, તો કલર એટલે કલર, કુદરતી કલર.
કેસુડાનો કલર.
હે હે,
આની કડીએ બેસી ફાગનીઓ લહેરાયો.
હજુ ફાગનિયો નહીં આવ્યો.
બહુ બધા કેસુડા છે.
ખાખેડા જોવા જઈએ આપણે. શું જોવા જઈએ?
ખાખેડાના ફૂલ,
પલાસ, ખાખેડો, ખાખેડી, કેસુડો.
કેસુડાના ફૂલ.
હા, તો આપણે પછી નાહી દઈએ એકવાર, પછી આપણે કેસુડા કેટલા ખીલેલા છે ને જોવા જઈએ, હે ને?
જે હું બોલે પછી કેસુડાના તે જોવા જઈએ. હા, આપણે કેસુડાના ઝાડ જોવા જવાનું છે.
કેસુડા ખાખેડા જોવા જવાના અને મિત્રોને બતાવીએ કેસુડા કેવા હોય, હે ને?
હા
આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, હવે જઈએ કેસુડા જોઈ આવીએ, હે ને?
હા, નીચે કેસુડાના ફૂલ બહુ પડેલા છે.
હા, એ તો ચીમાઈ ગયા છે કે તાજા છે અમુક?
આ તાજા છે, આજના પડેલા છે ને આ ચીમાઈ ગયેલા છે.
હા હા હા, તો કુદરતે સરસ કલર મૂકેલો છે હે ને, કુદરતી કલર, કુદરતી કલર
હોળી આવતે તો હવે થઈ જશે, ચીમાઈ જશે. કલર સરસ છે ને કેસુડાનું ગીત એક છે ફાગણિયાનું. ફાગન આયો મારે આંગણે રે રંગ લાયો લાયો રે રંગ લાયો લાયો. આ વખતે ફાગણિયામાં નથી આવ્યો, આગળ આવી ગયો કેસુડો.
કે વહેલો આવી ગયો હોય એવું લાગે હે કેસુડો.
ગીત પ્રમાણે નથી આવ્યો એવું લાગી રહ્યું છે.
હા, તો અહીંયા છે ને બહુ જ બધા કેસુડાના ફૂલ છે, તો આપણે તમને બતાવ્યા, મજા આવે કુદરતી કલર જોઈને.
કેસુડા છે અહીં બહુ બધા કેસુડા લેવા માટે આવે હે ને.
હા, રસ્તે જતા.
રસ્તે જતા ઉભા રહે ને પછી પૂછે કેસુડા લઈ લે.
હા, તો ચાલો હવે આપણે
કાંટા વાગે.
કુદરતે કેટલું બનાવ્યું છે સરસ હે.
આનો કલર કેટલો સરસ છે.
હોળી આવે અને કુદરતી કલર થઈ જાય તૈયાર હે સંગીતા.
હા સરસ.
કુદરતની કળા કેટલી એકદમ સરસ સરસ.
એ પેલી ફાફડા બી આવી ગયા.
હા, આ અહીંયા છે આગળ, અને બીજો છે ને જ્યાં જુઓ ત્યાં પલાસ કેસુડા જ દેખાય, કલર કલર. હા, જો બીજું અહીંયા. હવે અહીંયા છે ને ઉપર ફાફડા આવી જશે ફૂલ પડી ગયા પછી. હા, સરસ ને
હા સરસ. આ કઈ જાય, એને મજા આવે ફરવાની.
આર્ય, પ્રકૃતિનો આનંદ માણવાનું તો બસ ગામડાવાળાને જ સરસ છે, બાકી તો મજા છે.
ચાલો બધું જાત જાતનું મળે બધું જંગલમાં.
હા, ઉઠો અને કેસુડા દેખાય સવારમાં ઘરની સામે, એવું છે.
હા
લાગવાનું છે.
ના, આજે તો 10:30 જ થયા, ગાડી આવી ગઈ.
10:30 થયા.
હા
તે દિવસ આપણે ચોખા લાવ્યા હતા, એને સાફ કરવાના છે, તો એકવાર પંખો લઈ આવીએ હવે. હે
પંખો લઈ આવીએ ને એને ઉપર નીકાળીએ.
હા,
તો આપણે પંખો લઈ આવ્યા છે અને મનોજ વાયર નાખીને પંખો ચાલુ કરી દીધો છે. પંખો ચાલુ કરીને કામ હોય ચાલુ કરી દીધું. જુઓ ચોખા બનવાનું
ગરમી લાગે પવન ખાવાનું અને કામ કરવાનું.
અને કામ કરવાનું. ચોખા ઉડી જાય કે કુસકી ઉડી નહીં જતી?
હે,
કુસકી ઉડી નથી જતી ને એમ નીકળે છે.
આ નીકળે ને થોડું થોડું. આપણે આરામ લીધો હવે થોડીક વાર રહીને મમ્મીને અને સંગીતાને આલ દીધું છે.
આ જો ને મમ્મી એને ખાટલો પોથરી આયલો. શું?
તો બપોર સુધીમાં આપણે ચોખા ઉપણી દીધા હતા. હમણાં પપ્પા આવી ગયા છે તો મકાઈ ઉપણીએ છે. અને એક આપણે નવી વસ્તુ ગયા વર્ષે લાવ્યા હતા ને એ તમારા સાથે નહીં શેર કરી હે ને સંગીત આપણે.
હા, ગયા વર્ષે લાવ્યા હતા અમે.
તો આપણે છે ને જે લાકડાની વાંસની મોસ્તી આવે ને એ બગડી જાય, તો આપણે ગયા વર્ષે આ ચોરસો બનાવાડ્યો તો બોડેલી. તો આ જુઓ ને, આજે ખાલી થયું એટલે સાફ કરવા કાઢી હતી. અને આમ જે લંબાઈ છે ને, આ લંબાઈ એ 5 ફૂટ છે. તો આપણે આ ગયા વર્ષે બોડેલીથી લાવ્યા હતા હે ને.
હા,
તો જુઓ ને ધૂળ સાફ કરવાનો
પાડો સાફ કરે.
થોડો થોડો પાવડર છે ને એટલે દેશી જુગાડ.
આજે બહુ અને આર્ય જો ને પીછે પીછે સાફ કરે.
હા.
ખાસો.